તો આજે બનાવ્યા છે ખૂબ જ ચટાકેદાર એવા સમોસા. આ સમોસાની ખાસ વાત એ છે કે આ પ્યોર jain samosa છે. આની અંદર કાંદા, બટેકા વગેરે જેવી કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. અને બીજી મજાની વાત એ છે કે આ ઘઉંના લોટમાંથી બનેલા સમોસા છે. આમાં મેંદાનો બિલકુલ યુઝ કરવામાં આવેલો નથી, છતાં પણ આ સમોસા એટલા બધા ટેસ્ટમાં સરસ બનશે કે વારંવાર બનાવવાનું આપને મન થશે. તો આ માત્ર ઘઉંના લોટમાંથી બનેલા પ્યોર જૈન ચટાકેદાર સમોસાની રેસીપી જોવા માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા હોવ તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. ચાલો શરૂ કરીએ સમોસા બનાવવાનું.
તો હવે સૌથી પહેલાં આપણી પાસે જે કાચા કેળા છે એના પીસીસ કરીને એને બોઇલ કરવા મૂકી દઈએ, જેથી કરીને જલ્દી બોઇલ થઈ જાય. હવે મારી પાસે અહીં પાંચ નંગ જેટલા કાચા કેળા છે, પીસીસ કરીને બોઇલ કરવા મૂકી દઈએ. આ રીતે પીસીસ કરી લઈએ જેથી કરીને જલ્દી બફાઈ જાય.
તો હવે આ કુકરને ગરમ થવા માટે ગેસ પર મૂકીએ અને ત્રણ સીટી કરવાની છે, જેથી કરીને કાચા કેળા બરાબર બફાઈ જાય.
તો હવે જ્યાં સુધીમાં આપણા કાચા કેળા બોઇલ થાય છે ત્યાં સુધીમાં સમોસામાં ઉમેરવાનો મસાલો પ્રિપેર કરી લઈએ. આ મસાલો ઉમેરવાથી સમોસાનો સ્વાદ અનેક ગણો વધી જતો હોય છે. તો ચાલો પ્રિપેર કરીએ આ સ્પેશિયલ મસાલો.
તો અહીં એક મિક્સર જારમાં દોઢ ટીસ્પૂન જેટલા આખા ધાણા લેવાના છે, વન ટીસ્પૂન જેટલી વરિયાળી લેવાની છે અને વન ટીસ્પૂન જેટલો અજમો લેવાનો છે. હવે આ બધી વસ્તુને હાફ ક્રશ કરી લેવાની છે. આપ જોઈ શકો છો આ મસાલાને એકદમ પીસેલા નથી, પરંતુ તેને થોડા અધકચરા રાખેલા છે. આ રીતે આખા પાખા જ પીસવાના છે, જેથી કરીને એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે.
તો હવે સમોસાને ખૂબ જ ટેસ્ટી બનાવવા માટે આપણે સૂકો મસાલો તો પ્રિપેર કરી દીધો, પરંતુ હવે આપણે એક લીલો મસાલો પ્રિપેર કરવાનો છે, જેના માટે મેં અહીં લઈ લીધી છે કોથમીર લઈ લીધી છે, એક કપ જેટલી કોથમીર છે, લીમડાના પાન છે અને તીખા લીલા મરચાં જે છે એ ચાર નંગ લીધેલા છે. આ બધાનું મેઝરમેન્ટ જે છે એ આપને ડિસ્ક્રિપ્શન બોક્સમાં થી આપ લઈ શકશો, એમાં પ્રોપર મેઝરમેન્ટ્સ જે છે એ આપને જાણવા મળી જશે. તો આ રીતે આ ત્રણ વસ્તુઓ મેં જે લીધી છે એને આપણે કરકરી પીસવાની છે, એનો બિલકુલ એની પેસ્ટ નથી કરવાની, પણ થોડું અધકચરું રાખવાનું છે. આ પેસ્ટથી સમોસાનો જે તીખો ટેસ્ટ છે અને એક કોથમીરનો એક યુનિક ટેસ્ટ આવશે અને સૂકા મસાલા સાથે આ બધું જ્યારે કમ્બાઈન થશે ત્યારે ખરેખર આ સમોસાનો ટેસ્ટ એકદમ ચટપટો અને એક્સ્ટ્રા ઓર્ડિનરી આવશે. તો ચાલો આપણે આ ગ્રીન જે મસાલો છે એ બનાવી લઈએ.
તો અહીં કોથમીર, લીમડાના પાન, મરચાં આ બધું એક મિક્સર જારમાં લઈ લેવાનું છે અને તેને અધકચરું પીસી લેવાનું છે. આપ જોઈ શકો છો એકદમ પેસ્ટ નથી બનાવેલી, પરંતુ તેને આ રીતે અધકચરું પીસેલું છે, તો જ આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો આ તરફ આપણા કેળા બફાઈ રહ્યા છે. આપણે કુકરની ત્રણ સીટીઓ કરવાની છે. સીટીઓ કેટલી કરવી એ આપના કુકરની સાઇઝ ઉપર પણ ડિપેન્ડ કરે છે. તો કાચા કેળા બફાય છે ત્યાં સુધીમાં આપણે સમોસાનો લોટ પ્રિપેર કરી દઈએ. આના માટે મેં દોઢ કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. આપણે જે રોટલી બનાવીએ તે જ લોટ લીધેલો છે અને એની સાથે હાફ કપ જેટલો ઝીણો રવો લીધેલો છે. આપની પાસે જો ઝીણો રવો ના હોય અને જાડા રવાનો ઉપયોગ કરી રહ્યા હો તો એને મિક્સરમાં થોડો ચલાવી દેવાનો અને પછી આમાં ઉમેરવાનો. રવો ઉમેરવાથી આપણું જે આઉટર લેયર છે સમોસાનું એ ખૂબ જ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થશે. હવે આની અંદર આપણે હાફ ટીસ્પૂન જેટલો અજમો ઉમેરવાનો છે અને હવે આપણા સમોસા ખૂબ જ સરસ ક્રિસ્પી બને એના માટે ઘીનું મોણ લેવાનું છે. તો લગભગ ચારેક ચમચી જેટલું ઘીનું મોણ લઈ લેશું અને હવે આ બધી વસ્તુ લોટમાં બરાબર મિક્સ કરી દઈશું. આ રીતે મુઠ્ઠી પડતું મોણ ઉમેરવાનું છે, જેથી કરીને આઉટર લેયર ખૂબ જ ક્રિસ્પી બને. હવે અહીં મેઇન ઇન્ગ્રીડિયન્ટ સોલ્ટ ઉમેરતા જ હું ભૂલી ગઈ હતી, તો હવે સોલ્ટ ઉમેરી લોટમાં બરાબર મિક્સ કરી અને લોટ બાંધી લઈએ. લોટ આપણે કઠણ બાંધવાનો છે, ઢીલો લોટ બિલકુલ બાંધવાનો નથી. તો થોડું થોડું પાણી ઉમેરતા જઈને બરાબર કઠણ લોટ બાંધી લઈએ. તો આપણો લોટ બંધાઈ ગયો છે, એને ઢાંકીને થોડીવાર રેસ્ટ આપી દઈએ.
તો હવે સમોસામાં ઉમેરવા માટેનો સૂકો મસાલો રેડી છે, ગ્રીન મસાલો રેડી છે, આપણા કાચા કેળા પણ બફાઈ ગયા છે. કુકર ખોલીને જોઈ લઈએ.
આપ જોઈ શકો છો કાચા કેળા બિલકુલ બરાબર બફાઈ ગયા છે. હવે એને કુકરમાંથી બહાર કાઢી લઈએ.
તો આ રીતે બધા કાચા કેળા આપણા જે છે બફાઈ ગયા છે. અત્યારે આ કાચા કેળા ખૂબ જ ગરમ છે, થોડા ઠંડા થાય ત્યાર પછી એની આ જે છાલ છે એ કાઢી લઈશું આપણે. તો એને ઠંડા થવા દઈએ આપણે.
તો કાચા કેળા આપણે હેન્ડલ કરી શકીએ એટલા ઠંડા થાય ત્યારબાદ આ રીતે એની છાલ કાઢી લેવી. કેળા બફાઈ જાય એટલે ઇઝીલી એની છાલ આ રીતે નીકળી જતી હોય છે. તો હવે કાચા કેળાને એક ફોર્કની હેલ્પથી આપણે બરાબર મેશ કરી લઈશું અને તેના નાના નાના ટુકડા આખા રહી જાય તો એ પણ સમોસાની અંદર ખૂબ જ સરસ લાગતા હોય છે. તો આને બિલકુલ મેશ નથી કરવાનું, થોડા નાના નાના ટુકડા ખાવામાં આવે એ રીતે આને આપણે મેશ કરી લઈશું. હવે બધા જ કાચા કેળા બરાબર મેશ થઈ ગયા છે. હવે સમોસાના વઘાર માટે એક પેન લઈને ગરમ કરવા મૂકશું અને તેમાં તેલ લઈ લેશું.
તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે જે સૂકો મસાલો પીસીને રાખ્યો હતો તે ઉમેરશું. સાથે જ તેની અંદર થોડું જીરું ઉમેરશું. હવે આ મસાલા બળી ના જાય એ રીતે એકદમ ધીમા ગેસે એને જરા શેકી લેશું. હવે તેની અંદર થોડી હિંગ ઉમેરીશું. હવે આપણે તેની અંદર જે લીલો મસાલો બનાવ્યો હતો, કોથમીર, મરચાં, લીમડા બધું પીસીને એ ઉમેરશું. બધું થોડીવાર ચલાવીને શેકી લેવાનું છે. ખાસ ધ્યાન એ રાખવાનું છે કે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. આ મસાલો બિલકુલ બળે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. જ્યારે પણ કુકિંગ કરતા હોઈએ ત્યારે ઈચ એન્ડ એવરી સ્ટેપ પર ગેસની ફ્લેમ કેવી રાખવી અને કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું એની જો જાણકારી હોય તો વસ્તુ ખૂબ સારી બને છે. હવે અહીં આગળ મેં થોડો ધાણા જીરું પાવડર ઉમેરેલું છે, હળદર પાવડર ઉમેરેલું છે, આમચૂર પાવડર ઉમેર્યો છે. બરાબર મિક્સ કરી લેશું બધું. હવે આની અંદર આપણે થોડો રજવાડી ગરમ મસાલો ઉમેરીએ છીએ. હવે આપણે થોડો સૂંઠ પાવડર ઉમેરીએ. હવે તેની અંદર જે કઠોળના લીલા વટાણા આવે એને મેં બાફીને રાખ્યા હતા, તો એ બાફેલા વટાણા ઉમેરશું. સાથે સાથે આપણે જે કાચા કેળા મેશ કરીને રાખ્યા હતા એ કાચા કેળા પણ ઉમેરી દઈશું. બધું બરાબર મિક્સ કરી લઈએ. હવે તેની અંદર ટેસ્ટ અકોર્ડિંગ સોલ્ટ ઉમેરીએ અને સાથે સાથે બધા ટેસ્ટને બેલેન્સ કરવા અને ખાટો મીઠો સરસ સ્વાદ આપવા માટે ખાંડ ઉમેરી દઈએ અને બધું બરાબર મિક્સ કરી લઈએ. આપ જોઈ શકો છો ખૂબ જ સુંદર કલર પણ આવ્યો છે અને આ બધી વસ્તુઓનું કોમ્બિનેશન એવી રીતે લીધું છે કે ખૂબ જ ખાટો મીઠો ચટપટો સ્વાદ આવે. અને હવે છેલ્લે આપણે એની અંદર થોડી સમારેલી કોથમીર ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો આપ જોઈ શકો છો કેટલો સરસ કલર આવ્યો છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ તીખું ચટપટું એવું આ સ્ટફિંગ રેડી થયું છે. તો હવે આપણે લોટને ખોલીને જોઈ લઈએ અને તેને બરાબર મસળી લઈએ. તેની અંદર જે રવો ઉમેરેલો હતો એ પાણીને એબ્ઝોર્બ કરી ગયો હશે અને બરાબર ફૂલી ગયો હશે. હવે બધું એકદમ સરસ મસળી લઈએ. હવે આમાંથી એક નાની સાઇઝનો લુઓ લઈ લઈએ.
હવે આ પ્રિપેર કરેલા લુવામાંથી મીડિયમ થીક એવી રોટલી વણવાની છે. મિત્રો, આપ મારી ચેનલ પર પહેલી જ વખત વીડિયો નિહાળી રહ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વીડિયો આપને ગમતો હોય તો આપના ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે ચોક્કસથી શેર કરજો. આપની કમેન્ટ અને આપના સજેશન્સ પણ આવકાર્ય છે. હવે આપણી રોટલી પ્રિપેર થઈ ગઈ છે. એને નાઈફ વડે ચાર ભાગમાં ડિવાઈડ કરી લેશું. હવે એની કર્વડ સરફેસ છે એના પર હાફ પોર્શનમાં પાણી લગાવશું અને આ રીતે એને જોઈન્ટ કરી દઈશું અને બરાબર એને કોનનો શેપ આપી દઈશું. હવે એની અંદર આપણે જે સ્ટફિંગ રેડી કર્યું એ ભરી દઈશું. હવે ઉપરનો જે ભાગ છે એના પર આ રીતે પાણી લગાવી અને આ જે સમોસું છે એને બરાબર સીલ કરી દઈશું. અને લો, આ આપણું સમોસું રેડી છે. તો આપ જોઈ શકો છો સમોસા બનાવવા કેટલા સરળ છે. ફરી એક વખત આપણે એને કઈ રીતે પ્રિપેર કરવું એ જોઈ લઈએ. તો મિત્રો, આ એક jain recipe છે. જનરલી એવી માન્યતા હોય છે કે જૈન રેસીપીમાં એટલો બધો સરસ ચટપટો ટેસ્ટ નથી હોતો અને ટેસ્ટમાં ક્યાંક ને ક્યાંક કોમ્પ્રોમાઇઝ થતું હોય છે, પણ ના, એવું બિલકુલ નથી. આની અંદર આપણે જે પ્રકારના મસાલાઓનું કોમ્બિનેશન કર્યું છે અને જે ટેસ્ટ એનાથી ડેવલપ થાય છે, રિયલી આ એટલો બધો યુનિક સરસ મજાનો ટેસ્ટ બને છે. એક વખત આપ બનાવશો ત્યારે આપને આઈડિયા આવશે અને આપ આ જૈન રેસીપીના દીવાના બની જશો. તો મારી આપ સૌને એક રિક્વેસ્ટ છે કે ચોક્કસથી આ રેસીપી એક વખત ફોલો કરજો અને રિઝલ્ટ કેવું મળ્યું, આપના ફેમિલી મેમ્બર્સને આ ટેસ્ટ કેવો લાગ્યો એ કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવશો. આ ચેનલ પર આની પહેલાં પણ ઘણી બધી જૈન રેસિપીઝના વીડિયો અપલોડ થઈ ચૂક્યા છે, એ પણ એક વખત અચૂકથી જોજો. તો આપ જોઈ શકો છો કેટલું ફટાફટ, કેટલું ઇઝીલી આપણે સમોસાને રેડી કરી શકીએ છીએ. કોઈપણ જાતના મોલ્ડ વગર આપણે ફટાફટ સમોસાને રેડી કરી શકીએ છીએ. જ્યારે કોઈ પણ વસ્તુ પહેલી વખત બનાવીએ કે અવારનવાર ના બનતી હોય ને ક્યારેક જ બનતી હોય ત્યારે એ બનાવવામાં ચોક્કસથી વાર લાગે છે, ફાવટ નથી હોતી, સ્પીડ નથી આવતી. પરંતુ કોઈ પણ કામ આપણા હાથ નીચેથી બે ત્રણ વખત નીકળે ત્યાર પછી એમાં માસ્ટરી આવી જાય છે અને બિલકુલ એમાં સમય લાગતો નથી. તો આપ જોઈ શકો છો કે ખૂબ ફટાફટ સમોસા રેડી થઈ રહ્યા છે.
તો આ રીતે ખૂબ જ ઝડપથી મારા આટલા બધા સમોસા રેડી થઈ ગયા છે. આપ જોઈ શકો છો કેટલા સરસ રીતે આપણે સમોસાને રેડી કર્યા. હવે સમોસાને ફ્રાય કરી લઈએ. સમોસા ફ્રાય કરતી વખતે ગેસની ફ્લેમ જે છે એ એકદમ સ્લો રાખવાની છે અને તેલને એકદમ ગરમ નથી કરી દેવાનું, નહીં તો સમોસાનું જે આઉટર લેયર છે એ ખૂબ જ ઝડપથી બ્રાઉન થઈ જશે અને બરાબર ક્રિસ્પી નહીં બને, બરાબર શેકાશે નહીં અને કાચું લાગશે. તો સમોસાને ઓલવેઝ પહેલાં સ્લો ફ્લેમ પર જ આપણે ફ્રાય કરીશું અને આ રીતે ફેરવી ફેરવીને બરાબર એનું આઉટર લેયર બધી સાઈડથી બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરશું. આ કામ થોડું ધીરજ રાખીને કરવું, થોડું સમય આપીને કરીએ તો ઘઉંનો લોટ જ આપણે યુઝ કર્યો હોય તો પણ આ આઉટર લેયર એટલું સરસ ક્રિસ્પી બને છે કે ખરેખર આપણને ખાવાની ખૂબ મજા આવે છે. સ્લો ફ્લેમ પર એને ફ્રાય કર્યા પછી જ્યારે તે બ્રાઉન થવા લાગે ત્યાર પછી આપણે તેને થોડી મીડિયમ ફ્લેમ પર પણ ફ્રાય કરી શકીએ છીએ. તો થોડી મીડિયમ ફ્લેમ કરી અને બરાબર આઉટર લેયરને ક્રિસ્પી કરી લેવું, બ્રાઉન કલરનું કરી લેવું. તો આપ જોઈ શકો છો ખૂબ જ સરસ બ્રાઉન કલરનું આઉટર લેયર થઈ ગયું છે અને આપણા સમોસા પણ રેડી થઈ ગયા છે. તો હવે એને કાઢી લેશું અને આ જ રીતે બીજો બેચ પણ આપણે ફ્રાય કરવા મૂકી દઈશું. તેને પણ આ રીતે ફેરવી ફેરવીને બરાબર બધી સાઈડથી બ્રાઉન કરી લઈશું. સ્ટાર્ટિંગમાં સ્લો ફ્લેમ રાખીશું અને બ્રાઉન થવા લાગે ત્યાર પછી થોડી ફ્લેમને આપણે મીડિયમ કરી અને એને બરાબર ક્રિસ્પી કરી લઈશું. તો લો, આટલી વાતો કરતાં કરતાં આપણો બીજો બેચ પણ રેડી છે. સમોસા તેલમાંથી બહાર લઈ લઈએ. તો રેડી છે આપણા ખૂબ જ ક્રિસ્પી એવા સમોસા. તો આપને અવાજ પરથી ખ્યાલ આવી જ ગયો હશે કે આ સમોસા કેટલા ક્રિસ્પી બન્યા છે.
તો જોયું ને આપે કેટલી સરળ રીતે કેટલા ઓછા સમયમાં ખૂબ જ ચટાકેદાર એવા સમોસા બનાવીને આપણે રેડી કરી દીધા છે. માર્કેટ કરતાં સો ટકા આ આ સમોસા સારા કહી શકીએ, કેમ કે ઘરની જ બધી વસ્તુઓ, મસાલા બધાનો ઉપયોગ કરીને આપણે આ સમોસા બનાવ્યા છે અને મેંદાનો આમાં ઉપયોગ કર્યો નથી, તો બાળકોને પણ આપણે આરામથી આપી શકીએ કોઈ પણ જાતની ચિંતા કર્યા વગર. અને તળેલું પણ ક્યારેક ક્યારેક આપણે આરામથી આરોગવું હોય કોઈ પણ જાતની ચિંતા વગર, તો આ રીતે ઘરના ઘઉંમાં ઘઉંના લોટમાંથી બનાવેલા અને બધી બધા મસાલા ઘરના વાપરીને બનાવેલા સમોસા એ ખૂબ સારા પડે છે. સાથે ખજૂર આમલીની ચટણી હોય, ચા હોય તો તો પછી પૂછવું જ શું. તો ભાઈ મારા તો સમોસા રેડી છે અને સમોસા રેડી થાય પછી કંઈ આપણાથી રહેવાય થોડું. ખૂબ જ ટેસ્ટી, યમી, ચટાકેદાર સમોસા રેડી થયા છે. આપે જો સમોસા ખાવા હશે, એની લિજ્જત માણવી હશે તો આપે જાતે જ આ સમોસા બનાવવા પડશે. તો આપ આ રેસીપી ક્યારે ટ્રાય કરી રહ્યા છો ચોક્કસથી જણાવશો. જોવા માટે ધન્યવાદ.